રાજ્યમાં કોરોનાના ખતરાને લઈને નર્મદા જિલ્લો પણ સજ્જ બન્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
અને દેશમાં કોરોનાએ ફરી દેખા દઈને છૂટાછવાયા કેસો નોંધાયા છે, જેના પગલે નર્મદા જિલ્લા ખાતે COVID nineteen સંદર્ભે આરોગ્ય તંત્ર દ્વારા જાહેર અને ખાનગી આરોગ્ય સેવાના તમામ સ્તરે પૂરતી આગોતરી વ્યવસ્થા ઊભી કરવામાં આવતા આરોગ્ય તંત્ર સજ્જ બન્યું છે. રાજપીપળા સિવિલ હોસ્પિટલ કોવિડ સારવાર માટે વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં જિલ્લામાં કુલ પાંત્રીસ આરોગ્ય સેવાઓમાં સાતસો બાણું બેડ ઉપલબ્ધ કરાયા છે, જેમાંથી છસો પંદર ઓક્સિજન બેડ છે અને પચીસ આઈસીયુ બેડ ઉપલબ્ધ છે. જેમ જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં ત્રણસો ચોપન બેડ, બસો વીસ ઓક્સિજન, પચીસ આઈસીયુ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એકસો પચાસ બેડ, એકસો સત્તર ઓક્સિજન, કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં એકસો વીસ બેડ, એકસો દસ ઓક્સિજન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એકસો બાસઠ બેડ, એકસો બાસઠ ઓક્સિજન અને અર્બન હેલ્થ સેન્ટરમાં છ બેડ, છ ઓક્સિજન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને આરોગ્ય તંત્ર પણ સજ્જ છે. નોંધનીય છે કે ઓક્સિજન પ્લાન્ટ અને ઉપકરણોની ઉપલબ્ધતા વિશે માહિતી મેળવીએ તો બાર પીએસએ પ્લાન્ટ, દસ બાર ઓક્સિજન ટેન્ક, આઠસો બાવીસ જમ્બો સિલિન્ડર, એકસો એકત્રીસ વેન્ટિલેટર, બસો નવ્વાણું ઓક્સિજન કોન્સન્ટ્રેટર, ચાર એચએફએનસી મશીન, ત્રણ માઇક્રો ઇન્ફ્યુઝન પંપ, તેતાળીસ મલ્ટીપારા મોનિટર, એક પોર્ટેબલ સક્શન મશીન, બે ઇલેક્ટ્રિક સક્શન મશીન, એક પોર્ટેબલ એક્સરે મશીન ઉપલબ્ધ કરી તૈયાર રાખવામાં આવ્યા છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ રાજપીપળા, એસડીએચ ગરુડેશ્વર અને ડેડિયાપાડા ખાતે આરટીપીસીઆર લેબોરેટરીની ઉપલબ્ધતા તેમજ છવ્વીસો સાહીઠ ટ્રિપલ લેવલ માસ્ક, ચાર હજાર આઠસો અઠ્ઠાણું એન નાઇન્ટી ફાઇવ માસ્ક, નવ હજાર પાંચસો અઢાર પીપીઈ કીટ, બે હજાર પાંચસો પચાસ કેપ ઓસેલ્ટામિવિર પંચોતેર મિલીગ્રામ, અઢારસો પચાસ ઓસેલ્ટામિવિર પિસ્તાળીસ મિલીગ્રામ, બાવીસો દસ ઓસેલ્ટામિવિર ત્રીસ મિલીગ્રામ, છેતાળીસ ઓસેલ્ટામિવિર સિરપ, પાંચસો વીટીએમ કીટ અને ત્રણસો એન્ટીજેન કીટની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. નર્મદા જિલ્લા આરોગ્ય તંત્ર તમામ સ્તરે કોવિડ નાઇન્ટીનની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવાને લઈને સંપૂર્ણ રીતે સજ્જ અને તૈયાર હોવાનું નર્મદા જિલ્લા આરોગ્ય તંત્રએ જણાવ્યું છે.
અત્રેની G M E R S Medical College Attach General Hospital Rajpipla ખાતે કોરોનાની સં- સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી થઈ ગયેલી છે. અ, દેશભરમાં અત્યારે જે કોરોનાના કેસીસ વધી રહ્યા છે અને ગુજરાત ખાતે જે કોરોનાના કેસીસ આવવાની શરૂઆત થઈ છે, એ પ્રમાણે અમદાવાદ સિવિલમાં પણ એ લોકો તૈયારી રૂપે આઇસોલેશન વોર્ડ કોરોનાના શરૂ કરેલા છે. એ જ પ્રમાણે અ, નર્મદા જિલ્લામાં પણ અમે એક આઇસોલેશન વોર્ડ ઊભો કરી દીધો છે. દવાના સ્ટોક સાથે અમે સજ્જ છીએ. અમારી પાસે પાંચ ઓક્સિજનના પ્લાન્ટ છે, P P E kit, N ninety five mask અને ટેસ્ટિંગ રિલેટેડ બધા ટેસ્ટ અહીંયા ઇન હાઉસ અવેલેબલ છે અને એ રીતે અહીંયા G M E R S College Attach General Hospital Rajpipla સંપૂર્ણ સજ્જ છે. તદુપરાંત આ નર્મદા જિલ્લામાં આવેલા પાંચ તાલુકા પ્લેસ ઉપર પણ આઇસોલેશન વોર્ડ અને બધી તૈયારીઓ સાથે બધી જ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને સીએચસી હોસ્પિટલ પણ સજ્જ છે. આપણા ત્યાં ત્રીસ બેડની વ્યવસ્થા થયેલ છે. ના, અત્યારે કોઈ પણ કેસ નોંધાયેલો નથી કે કોઈ સસ્પેક્ટેડ કેસ પણ આપણા જિલ્લામાં છે નહીં. આરટીપીસીઆર ટેસ્ટ અવેલેબલ છે અહીંયા અને ઇનહાઉસ જ અહીંયા કરવામાં આવે છે.
હું doctor Nayan Koitiya, Additional Superintendent, G M E R S Medical College Attached General Hospital, Rajpipla.